સમાચારમાં વાત કરીશું junagadhની. જૂનાગઢ વિશ્વ હિન્દુપરિષદ દ્વારા કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મહાશિવરાત્રિ પર્વમાં ગેર હિન્દુના પ્રવેશ પર નિયંત્રણ લાદવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. મહાશિવરાત્રિ પર્વની પવિત્રતા જળવાઈ રહે તે પ્રકારેની માંગ કરવામાં આવી છે. હિન્દુ ધર્મની આ લાગણી અનુરૂપ આદેશ કરવા માટે અરજ વિશ્વ હિન્દુપરિષદ દ્વારા કરવામાં આવી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો junagadhની કે જ્યાં વિશ્વ હિન્દુપરિષદ દ્વારા કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આગામી સમયમાં મહાશિવરાત્રિ પર્વ આવી રહ્યો છે, જેની પવિત્રતા જળવાઈ રહે તે માટે ગેર હિન્દુના પ્રવેશ પર નિયંત્રણ લાદવા માટે તેમના દ્વારા એક અરજ કરવામાં આવી છે. હિન્દુ ધર્મની આ લાગણીને અનુરૂપ આદેશ કરવા માટે કલેકટરને આવેદનપત્ર આપી અરજ કરવામાં આવી છે.
આજરોજ અમે કલેક્ટરશ્રીને આગામી જે મહાશિવરાત્રિનો પર્વ જો મેળો જે યોજાઈ રહ્યો છે ત્રણ તારીખથી આઠ તારીખ સુધી, ત્યારે વર્ષોથી મેં એક માગણી મૂકીએ છીએ કે આ મેળામાં જે રવેડી નીકળે છે ત્યારે એમાં કોઈ ગેર હિન્દુ વિધર્મી સમાજનું પ્રવેશ થવો ન જોઈએ. વર્ષોથી આદિકાળથી જોઈએ છીએ કે જે મેળો છે એ હિન્દુ સંસ્કૃતિ પરંપરા મુજબ અને આસ્થા સાથે જોડાયેલો, ખાલી મનોરંજન માટેનો મેળો નથી, ત્યારે એ એની પવિત્રતા ખંડિતતા ન થવી જોઈએ, જેને લઈને આજરોજ અમે કલેક્ટરશ્રીને આવેદન આપેલ છે. અને જો એમાં કોઈ એ દિવસે કોઈ ગેર હિન્દુ પ્રવેશતા ધ્યાને આવશે તો સાધુ સંતો સંતોની આગેવાનીમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જાહેરમાં એની હકાલપટ્ટી કરવામાં.